આ રિક્ષામાં અગાઉથી જ ત્રણ શંકાસ્પદ પેસેન્જરો બેઠેલા હતા રિક્ષા ચાલકે વિશ્વાસમાં લેવાના હેતુથી ચંપાબેને માસથી ચાલો બેસી જાઓ ક્યાં જવું છે તેમ કહી રિક્ષામાં બેસવા માટે ભારે આગ્રહ કર્યો હતો ચંપાબેને રિક્ષામાં પેસેન્જરોની ગીર્દી જોઈને બેસવાની અસમર્થતા દર્શાવતા કહ્યું કે ભાઈ મને આટલી ભીડમાં નહીં ફાવે પરંતુ રિક્ષા ચાલકે પૂર્વ નિયોજિત કાવતરાના ભાગરૂપે અંદર બેઠેલા ત્રણ પેસેન્જરોને આગળ પાછળ કરી જગ્યા કરી આપી માસીને પરાણે બેસાડી લીધા હતા મુસાફરી દરમિયાન અને અંદર ધ્યાન ભટકાવી દીધું હતું અંકલેશ્વર પ્રતિન ચોકડીને બ્રિજ પ્રસાર કરી જ્યારે વાલિયા કોસમની મુખ્ય માર્ગ પર અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના મેઇન ગેટ પાસે પહોંચી ત્યારે અચાનક રિક્ષા ચાલકે માસી તમને અહીં બેસવામાં તકલીફ પડે છે તમે ઉતરી જાઓ તેમ કહી તેમને અધવચ્ચે ઉતારી દીધા હતા રિક્ષામાંથી નીચે ઉતાર્યા ગણતરીની સેકન્ડોમાં જ ચંપાબેનની નજર તેમના હાથ પર ગઈ હતી જ્યાં પહેરેલી અંદાજે ગ્રામ વજનની સોનાની કિંમતી બંગડી ગાયબ હતી માસી સમજે કે કરે તે પહેલા જ રિક્ષા ચાલક તેના ત્રણ સાથીદારો સાથે પૂરપાટ ઝડપે ફરાર થઈ ગયો હતો ધોળા દિવસે થયેલી આ લૂંટથી હેબતાઈ ગયેલા વૃદ્ધાએ આસપાસના લોકોની મદદ માંગી હતી જાગૃત નાગરિકો તેમને તાત્કાલિક જીઆઈડીસી પોલીસ મથકે લઈ ગયા હતા જ્યાં તેમણે પોતાની સાથે થયેલી છેતરપિંડીની આપ વીતી પોલીસને જણાવી હતી ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ જીઆઈડીસી પોલીસના સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક અસરથી અરજી નોંધીને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા પોલીસે ઘટના સ્થળ અને રિક્ષા જે માર્ગ પરથી પસાર થઈ હતી તે તમામ રૂટના સીસીટીવી કેમેરા ચેક કરવાની કામગીરી હાથ ધરી છે જેથી આ રિક્ષા ગેંગના સાગરીતોને વહેલી તકે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી શકાય ઓ નામ છે ચંપાલેન રમણભાઈ બસાવા તો મસા 100 ઘર ના ગટે છે આ હું બિંક પાથી નીકળી એસર મોટર ની સામે થી બિંક પાથી નીકળી તો હું ચાલતી હતી તો 릭શાવાળાએ કીધું કે હો માસી ચાલો બેસી જાઓ તે મેં કીધું કે ત્રણ પાછક બેસેલા છે હું કઈ રીતે બેસું તો એ લોકોએ થોડી થોડી જગ્યા આપી અને કે મેં કીધું કે મને એ એવું કહ્યું કે આ લોકો તો અહીંયા ઉતરી જ જશે પછી પ્રોટીન સુધી ના પ્રોટીન ચોકડી થી આવે છે દરવાજો તૈયાર ગાડી થી આગળ જતા મને એને ઉતારી પાડી મને કે માસી ફાવતું નથી તમે ઉતરી જાઓ અને પછી તર મારા હાથ પણ ખેંચાયો ઉતરી ગઈ તો પછી મેં એકદમ જ જોયું તો મકું મારી એક બંગડી નથી એને આ એક આ બંગડી ને આ રહ્યું પ્લાસ્ટિક અને બંગડી ગાયબ થઈ ગઈ હું એક રીક્ષા વાળા ભાઈને કહ્યું પણ રીક્ષા બરાબર ચાલે એવી નહોતી મને કે તમે કોઈ બી બાઈક પર બેસીને જાઓ માસી એ રીક્ષા પક રીક્ષાને પકડો પણ એવું કોઈ મળ્યું જ નહીં એટલે પછી હું જાય નહી પોલીસ સ્ટેશને ગઈ અને ત્યાં બધું સાહેબે લખાયું બધું કર્યું અને પછી નોટીફાઈ ના છે તો જે પેલા કેમેરા લાગેલા હોય ઓફિસમાં અહીંયા બધું બતાવ્યું તેમાં દેખાયું પણ બસ પછી તો સાહેબે કહ્યું મને કે બેન તો અમે પૂરતી કોશિશ કરીશું અને બસ તો હું તમને આ ફોન નંબર લીધો છે તો તમને ફોન કરીશું